ઈશ્વર મહાદેવ, વિઘ્ન વિનાયક દેવ, કષ્ટભંજન દેવ. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. લ્યો કયો રમેશભાઈ, કાલ હું આવ્યું હતું? સાંજની કથામાં સદગુરુ કૃષ્ણચરણદાસ સ્વામીની વાતો વંચાય. એક વખત સ્વામી કૃષ્ણચરણદાસ સ્વામી હાટીને માળીએ પધાર્યા. હાટી લોકો દરબારોમાં અટક આવે, હાટી માળિયામાં બહુ હાટી દરબારો છે. આપણને જુનાગઢમાં એક 25 વીઘાનો આંબાવાડિયું ભેટ કર્યું હતું એ લોકો. આંબાવાડિયા તો ઉછેરતા આવડે ને આવડે. પછી વડતાલના એક ભગવાનદાસ કરીને સાધુ થયેલા, ગોપાળાનંદ સ્વામીએ મોકલેલા ગુણાતીતાનંદ સ્વામી પાસે. પછી સ્વામી એને આંબાવાડિયું ઉછેરવા માટે મોકલ્યા. જેટલી કેરી પાકે ગાડા ભરી ભરીને બધી આવવા દેવાની. અને પોતે ત્યાં ગીર વિસ્તાર લાગી જાય એટલે આંબા ઉપર મેળો બનાવે, રાત્રે ઉપર હોવે. હિંસક પ્રાણીઓ આવે તો તકલીફ થાય ને. તો ગામ ગળોદરથી પરમ ભગવદી ભક્તરાજ ઠક્કર કહેતા લુહાણા કેશવજીભાઈ સ્વામીને દર્શને આવ્યા. ત્યારે સ્વામી બોલ્યા કે અમારે વડતાલ યાત્રા કરવા જવું છે, પણ 15 રૂપિયા કોઈ આપો તો જવાય. કેટલા રૂપિયા? એ વખતે 15 રૂપિયા બહુ કહેવાતા. 100 રૂપિયા તો હોય જ એના ઘરમાં, એ મૂડીવાળો કહેવાતો. અત્યારે કેમ કરોડ રૂપિયા હોય મૂડીવાળો, કરોડે નથી ગણાતા અત્યારે. હે હા, કરોડ તો એક સામાન્ય પાસે હોય, એક મકાન હોય તો કરોડ રૂપિયાનું થાય. લો 15 રૂપિયા કોઈ આપો તો જવાય. એ વખતે ટ્રેન શરૂ થઈ ગઈ હતી કોલસાવાળી, એમાં બેસીને જતા, સમજાણ ને. અહીં માગીએ તો પાંસરું પડે તેમ નથી. ત્યારે કેશવજીભાઈએ ઘરે જઈ રૂપિયા 15 લઈ આવી સ્વામીને આપ્યા. કહ્યું હવે વડતાલ દર્શને જાઓ. સ્વામી તેમના ઉપર રાજી થયા અને વડતાલ દર્શન કરવા ગયા. બીજે વર્ષે સ્વામી જુનાગઢથી ગળોદર પધાર્યા. તે વખતે વેરાવળથી એક વાણિયાએ કેશવજીભાઈ પાસે જુવાર લેવા માટે ઠાકરસિંહભાઈને મોકલ્યા. તે મંદિરમાં આવી સ્વામીના દર્શન કરી ખાંડીના 75 રૂપિયા, 20 મણના 75 રૂપિયા, કેટલા? ખાંડીના 75 રૂપિયા લેખે ભાવ કરી માંગણી કરી. ત્યારે સ્વામી કહે આપી આપી. સ્વામીએ જ કહી દીધું આપી લઈ જા કે એમ 3 વાર બોલ્યા. ત્યારે કેશવજીભાઈના ભાઈ જાદવજી કહે, સ્વામી એ માળીએ 80 રૂપિયા છે ખાંડીના, આ તમે 75માં આપી દો છો, તે 75માં ન દેવાય. ત્યારે સ્વામી કહે ભલે 80 હોય પણ આપી દો. એટલે આપી દીધી. જ્યાં 5 દિવસ થયા ત્યાં તો 65 ને બીજા 5 દિવસ થયા ત્યાં 45 થઈ ગયા. પછી સ્વામી કહે, કેશવભાઈ સાંભળે છે, ઓલા 15 રૂપિયા આપ્યા હતા તેનો બદલો દેવા જુનાગઢથી ધક્કો થયો છે. વળતર કોઈનું આપે નહીં. ભગવાનને તમે ગલ્લા પેટીમાં 500 રૂપિયા નાખો ને તો તમને 5000 રૂપિયા કહીને પાછા આપે, કોઈનું વળતર ન આપે, વ્યાજ સહિત આપે મુરારી એમ લખ્યું. પેલા જો ને એક હરિભગતનો સંઘ આવતો હતો ભાવનગર બાજુથી, તો એક પટેલ મળ્યા. ક્યાં જાવ? તો કે ગઢડે જાય, સ્વામિનારાયણ ભગવાન છે ને. તો ભગવાન છે? તો કે મારા 10 રૂપિયા લઈ જાઓ, પેટ ધરજો. તે 10 રૂપિયા આપ્યા. થોડા વર્ષો થયા, પટેલને આખા શરીરે કોઢ નીકળ્યો. ગામમાં કે મોઢું દેખાડાયું રહ્યું ને મોટો માણા. પછી એમ થયું કે આપણે છે ને આત્મઘાત કરી મરી જવું છે. તેના ગામનો એનો પોતાનો નોકર હતો ને કે ગાડું જોડ, ગાડામાં બેઠા ને દરિયામાં જઈને બુડી મરી જાય. તો ગાડું દરિયા કાંઠે રાખીને ઓલાને 5 રૂપિયા આપ્યા ગાડાવાળાને કે તું કોઈને વાત કરતો નહીં શેઠ પટેલ આમાં દરિયામાં ડૂબકી મારીને વૈયા ગઈ. હવે મરવા માટે આટા મારે છે ત્યાં એક શેઠ આવ્યા. પટેલને કહે, કેમ પટેલ ઉદાસ લાગો છો? ખબર પડી જાય મોઢા ઉપર, સમજ્યા? પહેલાં તો ડૉક્ટરો વૈદ્યો એવા હતા, પેશન્ટ આવતો હોય ને દવાખાના પગ મૂકે ત્યાં ખબર પડે કે હું દર્દ છે. એવા બધા નાડ પકડે, નાડી ઉપરથી કહી દે તમને આ જ રોગ છે. અત્યારે તો બધી પ્રકારના રિપોર્ટ કરાવે પછી કે તમને કાંઈ નથી. તો પણ આ 75,000માં ઉતાર્યા એનું હું? હે, કારણ કે જ્યાં રિપોર્ટ કરાવે એ બધે એનું કમિશન હોય, સમજાણું?
લોહી ન કરાવો, થૂક ન કરાવો, ઝાડા ન કરાવો, પેશાબ ન કરાવો, આ કરાવો, તે કરાવો, બધા રિપોર્ટ કરાવે. પછી રિપોર્ટ જોઈને કે તમને કાંઈ નથી, અમને ખબર છે કાંઈ નથી. પણ પહેલાં એવા વૈદ્યો હતા, નાડી જોઈ જ કહી દે, લ્યો 15 રૂપિયા આપ્યા હતા તો એના પછી ઓલા પટેલને કે તમારે મરવું હોય તો મરી જાઓ, પણ આ 10,000 રૂપિયા તમારા લઈ લો. કે મારા 10,000 તમને ક્યાં? કે તમે સંભાળો, અમુક વર્ષો પહેલાં અમારો સંઘ આવતો તો ગઢડા, 10 રૂપિયા આપ્યા હતા. હા, એ 10ના 10,000 રૂપિયા આપવા આવ્યા છે. મહારાજ આમ હાથ ફેરવો, કોઢ વયો ગયો. પછી કે મરવાનું હતું ને, સુખિયા થઈ ગયું. એમ ભગવાનને અર્થે, સંતને અર્થે, ગરીબને અર્થે કાંઈક તમે વાપર્યું હોય ને, જાતું નથી. કોઈકના આંસુ લૂસ્યા હોય તો એનું વળતર આવે, અને આહોડા પડાવ્યા હોય તો એનું આવે. આના દેહ જ ભોગવવું પડે. મા બાપની ચાકરી ન કરી હોય, ગરીબને દુખવા હોય, સાધુને દુખવા હોય, એનો અપરાધ કર્યો હોય, બધું ભોગવવું પડે. ભગવાન તો બહુ આકરા છે, રાય રાયના લેખા લે, એમ જાણું પૂર્બિયા ભગવાન છે. ભલે આપણે બ્રાહ્મણીય કહી, પણ મહારાજ તો બહુ કડક હતા. લ્યો, ભાવ ઘટતા ઘટતા 45 થઈ ગયા. પછી સ્વામી કહે, કેશવજીભાઈ સાંભળે છે, ઓલા 15 રૂપિયા આપ્યા તેનો બદલો દેવા જુનાગઢથી ધક્કો થયો. એમ જે સત્પુરુષની સેવા શુદ્ધ ભાવથી કરે છે તેનું ભગવાન ગમે તે રીતે સારું કરે છે. કાંઈ રૂપિયાના થપ્પા તમારે ઘરે ન મૂકી જાય, સમજાણું? પણ તમને બુદ્ધિયોગ આપે. ગીતામાં લખ્યું દદામી બુદ્ધિયોગમ. બુદ્ધિયોગ આપે એટલે તમને હવળું જ હોજે, અને બુદ્ધિયોગ ન હોય તો અવળું જ હોજે. જ્યાં હાથ નાખો ને અવળું પડે. એક તો પહેલું બીજ, કોઈનું ભૂંડું વાંચવું નહીં, કોઈનું ખરાબ થાય એવો સંકલ્પ કોઈ દીનો, દુશ્મનનું નહીં. ભગવાનને પ્રાર્થના કરવી, હે મહારાજ, દુશ્મનને પણ દવાખાનું નહીં દેખાડતા. મોટા મોટું દુઃખ હોય ને તો દવાખાના. બીજું દુઃખ કોર્ટનું, વકીલો, જજ ને કોર્ટ, દવાખાનું અને કોર્ટ બે તમને થકવાડી દે.
કોઈ વખત આપણે જાણીએ ને કોઈ વખત ન જાણી શકીએ. આવું છે લ્યો. હવે ગળોદરમાં ઠક્કર એ તો લુહાણા ભીમજીભાઈની આસામી મોળી પડી. એક તો આસામી મોળી પડે ને એનું કારણ એક, ભગવાનનો ભાગ કાઢતા બંધ થઈ જાય ને એટલે આસામી મોળી પડી જાય. એક જ હરખું તમારે ચાલવા જવું દેવું હોય તો ભગવાનનો ભાગ કાઢવાનો. તમે 10મો ભાગ ભગવાનનો ચોખ્ખો કાઢી નાખો, કોઈ દી ભગવાન વાંધો જ ન આવવા દે. એવા તો ઘણા દાખલા જોયા આપણે, કારણ કે એનું ધ્યાન ભગવાન રાખે. એટલે ભાઈ 100 રૂપિયા આપે ત્યારે તમને 10 આપે, 90 તો તમારે પાસે રાખવાના છે. અને તમને એમ લાગતું હોય કે આ વધારે થઈ જાય તો પછી 100 નહીં કમાવાના, 50 કમાવાના, તો અડધા જ આપવા પડે ને. હે, તમે કરોડ રૂપિયા કમાઓ તો તમારે 10 લાખ આપવા પડે. કરોડ નહીં કમાવાના, 50 લાખ જ કમાવાના, તો 5 લાખ જ આપવા પડે. હે, ભાગવતમાં એમ લખ્યું છે કે જે કંજૂસ માણા હોય ને એની જેવો કોઈ ઉદાર નથી. કોઈ દી એક પૈસો કે ધર્મ અર્થે વાપરે નહીં, ગરીબને અર્થે વાપરે નહીં, ગાયુંને અર્થે, બ્રાહ્મણને અર્થે, ક્યાંય કોઈ દી વાપરે નહીં. નકરું ભેગું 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 જ કર્યા કરે ને પછી બધું મૂકે અને મરી જાય. કેટલો ઉદાર કહેવાય. હે, બસ તમામ વસ્તુ મૂકીને મરી જવાનું લોકો, એની જેવો કોઈ ઉદાર કહેવાય? ભાગવતમાં તો એવું લખ્યું છે, હું વાંચતો હતો કે બહુ કંજૂસ હોય ને, કંજૂસ એટલે એને તમે જો ને એનો દરહણ કાળો કાળો પડી જાય, ચહેરો કાળો પડી જાય, એટલો બધો કંજૂસ, સમજાણું? લોહી બળી જાય, 5 પૈસા વાપરવા પડે ને તો એવાને તો વાહણમાં બેસાડી સમુદ્રને મધદરિયે જઈ ડૂબાડી દેવું. એ સમાજની લાશો કહેવાય. એમ અમથી અમથી કોકને હામી મળે હવારમાં તો અપશુક જ, એ જીવતી લાશો બધી. સમજાણું? જગત પ્રકાશ સ્વામી ધામમાં ગયા ને એક દ્રષ્ટાંત આપતા, એ કે બની ગયેલી ઘટના, ધંધુકા સ્ટેશને બસ આવી, તે બસમાં ઓલા બિચારા નાના છોકરા નિશાળા ભણવા ગરીબ માણસોના હોય ને, તે માટલી પાણી રાખે અને પાણી પાણી પૈસા ગ્લાસ ઠંડુ પાણી ઠંડુ પાણી. તો બસમાં જ બારી એક ભાઈ કાઢ્યો હાથ, લાય ગ્લાસ, કેટલા પૈસા? તો કે બાબા 10 પૈસા. 10 પૈસા હોતા હશે?
5 પૈસા હોય કે એમાં ન્યા કસ મારવાનો હોય ભલામણ. આ તમે મોલમાં ખરીદી કરવા જાઓ ને, એક પૈસો તમે ઓછો ન કરે. અને પાછા શાક લારીવાળો હોય ને બિચારો, આખો દી લારી હાંકતો હોય, એની પાસે કસ મરાવે, 2-3 બટેકા રીંગણા ચોરી લે. હવે એમાં હું દી વળે કોઈ દી તમે. એટલે મોલવાળો એક પૈસો ઓછો ન હોય, જે થતો એ બિલ ચૂકવી દેવાય ફટાફટ. હે, એટલે આવું માણસોની માન્યતાઓ આવી છે. હવે ગરીબ માણસ બિચારા 5 પૈસા વધારે તમે આપો તો રાજી થાય બિચારો. આખો દિવસ 3 વાગે રાતે ઉઠીને માર્કેટે શાક લેવા ગયો હોય, એ બિચારો હાજે મહેનત કરી છોકરા દાણા ભેગા થતા હોય, એમાંય બિચારા અમુક 50% તો માણસો એવા છે ફાઇનાન્સના પૈસા લઈને 15% પૈસા વ્યાજે લઈને જાય. બોલો વિચાર કરો, 100 રૂપિયા લે ને 15 રૂપિયા કાપીને 85 રૂપિયા જ આપે એને. એવા માણસો બિચારા શાક વેચતા હોય. હવે એનું તમે ચોરી લ્યો, એની પાસે તમે ભાવ ઘટાડો, હું એમાં તમને વળે? માનવતા હોવી જોઈએ. હવે ગળોદરમાં ઠક્કર ભીમજીભાઈની આસામી મોળી પડી, એટલે વેળાવદરવાળાએ દાવો કર્યો. હા, લેણાવાળાએ દાવો કર્યો, પોતે હારે એમ જણાણું. તેથી ભીમજીભાઈ જુનાગઢ સ્વામી પાસે આવ્યા. દુઃખ પડે તે સાધુ પાસે આવે, સમજાણું? પગે લાગી સ્વામીને પ્રાર્થના કરી કે જો આપ દયા કરો તો મારી આબરૂ રહે એમ છે. અત્યારે મારી માથે ચો તરફથી દુઃખ આવી પડ્યું છે, માટે શિક્ષાપત્રી લોપી હોય તો જ દુઃખ આવે, સમજી લીજો તમે. શિક્ષાપત્રીને પૂછીને કામ કરે ને કોઈ દુઃખ આવે જ નહીં. અને જેને જેને દુઃખ આવે એને શિક્ષાપત્રી લોપી હોય. એટલે મારે તો લખ્યું શિક્ષાપત્રીને પૂછીને જ કામ કરવું, આવક કરતાં જાવક વધારે ન કરવી, તો દુઃખ આવે. તો જાણીતી વાત છે ને. માટે તમો દયા કરીને રક્ષા કરો. ત્યારે સ્વામી કહે અત્યારે તત્કાળ શું થાય, પણ જો તમે 2 દિવસ અગાઉ મારી પાસે આવ્યા હોત તો હું તમારું પ્રારબ્ધ ફેરવી નાખત, પણ જાઓ હવે હું તમારી સહાયતામાં છું, તે લેણાવાળા કોઈ રીતે તમને પહોંચશે નહીં. આશીર્વાદ આપ્યા, નકર તો તમારું પ્રારબ્ધ જ ફેરવી નાખત.
ત્યાર પછી લેણાવાળાએ ઘણી ઉપાધિ અને કોર્ટ ખેડી. પછી ભીમજીભાઈ કેટલાક કારણોને લીધે પોતાના મકાન કેશવજીભાઈને સોંપી પોતે બીજે ગામ ચાલ્યા ગયા. પછી તેમના મકાનમાં કેશવજીભાઈ રહેવા ગયા. એટલે હાટી દરબારોએ કહ્યું કે એ મકાન અમને સોંપી દ્યો, તમારાથી કેમ રખાય? પણ કેશવજીભાઈએ મકાન સુપ્રત ન કર્યા. તેથી હાટી લોકોએ એમ પરિયાણ કર્યું કે કેશવજીને ઠાર મારી નાખવો, મકાન કેમ આપણને ન આપે? પછી કોર્ટમાં કેસ ચાલ્યો. ન્યાયાધીશે કહ્યું કે કેશવજી માવજી બોલે તે ઉપર હું ન્યાય આપીશ. આવી પેલી છાપ હતી હરિભક્તોની. હરિભગત કોઈ ખોટું ન બોલે, ખોટું કરે નહીં. એટલે જજ લોકો એમ કહેતા કે હરિભગત હોય ને ખોટું ન કરે, એ પ્રમાણે હું ન્યાય આપીશ. કશું કારણ કે તે સ્વામિનારાયણના ચુસ્ત સત્સંગી છે તથા સત્ય વક્તા છે, તેથી તેમને 1થી લાખ રૂપિયા નુકસાન થાય તો પણ તે ખોટું બોલે નહીં. અને ઘણાને તો 5 રૂપિયા હાટું શીર્ષાસન કરી દે, એટલે બોલો હગા ભાઈને ન મૂકે. હે, કોઈનું ખોટું લેવાય નહીં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. આપણે નાના હતા ને કીર્તન બોલતા, સમજાણ? ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં, માળા છે ડોક. પહેલાં તો નાના છોકરાઓને એની માતાઓ એવા પાઠ ભણાવતા કે બેટા તને કોઈ ગાળ દે ને તો હંબળી ઉતર આવતું ખબર, એ બટને લગાડી દે, મીણ ચોંટાડી દે, એ તારે ઊંઘી લેવાનું, એટલે તને ગાળ લાગે નહીં. કેટલી ટેકનોલોજી, વિચાર તો કરો. એટલે ઓલો હામો છોકરો કોઈ ગાળ દે તો શું કરે, ઓલો ઊંઘી લે કે મને ન ગાળ લાગે, એટલે હામી ન દેવી પડે, સમજાણો? આ ડોશી શાસ્ત્ર હતું, બહુ સારું હતું પહેલાં.
1થી લાખ રૂપિયાનું નુકસાન થાય તો પણ એ ખોટું બોલે તેમ નથી. આમ ન્યાયાધીશના કહેવાથી હાટીઓએ વિચાર કર્યો કે કોર્ટથી આપણે નહીં જીતીએ, માટે કેશવજીને મારી નાખી. આ વાતની જાણ થતાં કેશવજીભાઈ તુરત જ જૂનાગઢ કૃષ્ણચંદ્ર સ્વામી પાસે આવ્યા. સ્વામીએ પૂછ્યું કે કેશવજી સુખી છો ને? ત્યારે બોલતા જરાક અચકાણા. તેથી સ્વામી કહે, સાચું બોલો, શું દુઃખ છે? તેથી કેશવજીએ મકાન બાબત જે દરબારોએ ઉપાધિ કરી હતી તે વાત કરી. ત્યારે સ્વામી જોરથી પડકારો મારીને બોલ્યા કે વળતી રેલમાં તમે જાઓ, તારું કોઈ નામ નહીં લે. રેલ એટલે ટ્રેન, વળતી ટ્રેનમાં જાઓ, તારું કોઈ નામ નહીં લે, જા. આમ જ્યાં સ્વામીએ કહ્યું ત્યાં જે દરબારો મારવાનો ઠરાવ કરીને બેઠા હતા એમની વૃત્તિ જ ફરી ગઈ, તુરત જ બદલી ગઈ વૃત્તિ. અને બોલ્યા, આપણે આવા ધર્મિષ્ઠ માણસને મારશું તો આપણા કુળનું ભૂંડું થશે. અને કેશવજીભાઈ તો સ્વામીના કહેવા પ્રમાણે તુરત જ ગળોદર ગયા. ત્યાં રસ્તામાં એક દરબાર મળ્યા, બોલ્યા કે જા, અમારે તારા પ્રત્યે કાંઈ પણ દોષ ભાવ નથી, સુખેથી મકાનમાં રહે, અમારાથી જરાય પણ ભય રાખશો નહીં. તમારા જેવા ભક્ત કુરાજી થાય તો અમારું સત્યાનાશ થઈ જાય, માટે અમારી ભૂલ થઈ છે તે માફ કરજો અને રાજીથી રહેજો. લ્યો, ફેરવી નાખ્યું અંતર. આવું છે બધું. મોટા સંતો છે ને આ કરી આપે, પણ કોઈક માથે હોય તો થાય ને. દુઃખ પડે તો જો અત્યારે સંપત્તિ મૂકવાની તેજોરી છે, ઘરેણા મૂકવાના સેફ છે, બધું છે, પણ વાત મૂકવાની જગ્યા નથી. દુઃખની સુખની ક્યાં વાત કરવી?
તમારા ઘરમાં ઘરેણું કરોડ રૂપિયાનું હોય તો તમે સેફમાં મૂકી આવો, પૈસા ગમે એટલા હોય તો મૂકી આવો, બેંકમાં મૂકી આવો, બધી વ્યવસ્થા છે. પણ સુખ દુઃખની વાત કોને કરવી? હે, ઘણાય તો એવા છે રમેશભાઈ, એને ગુરુ જ નથી કોઈ. લો બોલો. હે, ઓલા અંબાવીદાસ હતા જુનાગઢમાં, એને કીધું તમારા ગુરુ, તો કે જો પૈસો મારો પરમેશ્વર, બાયડી મારો ગુરુ, છોકરા છે આ સંત સમાગમ, સેવા કોની કરું, બધું મારે ઘેર, બધું ઘેર જ છે. લ્યો, હે હકીકતમાં હોય જ બૈરું કે એમ જ કરે, એ જ ગુરુ કહેવાય ને. પૈસો પરમેશ્વર, સર્વસ્વ જે કયો એ પૈસો, બસ. સ્વામીએ બધાને બહુ સુખિયા કર્યા છે. હવે આ મેંગણી ભાયાત કુમારશ્રી સજ્જનસિંહ ધાંગધ્રા વિદ્યાભ્યાસ કરતા, તેમાં અપવિત્ર જગ્યામાં પેશાબ કરવાથી છાયામાં આવી ગયા. બહુ ધ્યાન રાખવું છે, એટલે મારે તો લખ્યું ક્યાં પેશાબ કરવું, ક્યાં થૂકવું. હવે કોકનું અવાવરું જગ્યા હોય, પીરાણું બિરાણું, ત્યાં તમે પેશાબ કરો તો ઓલો ખીજાય જ ને. હે, એટલે ક્યાં પેશાબ કરવો, ક્યાં થૂકવું, ત્યાં છાયામાં આવી ગયા. તેમાં મોહનસિંહભાઈ મુંબઈથી બલૂનમાં ડૉક્ટરને બોલાવી દવા કરાવી. એ વખતમાં બલૂનમાં કહેતા, સમજ્યા, બલૂન હાલતા. તે બલૂન એ ક્યાંથી? મુંબઈથી રાજકોટ આવે, બીજે કંઈ નાના ગામડા ન લે, અમદાવાદ આવે. હજી તો આજે આપણે જોતા જેમ રોડ ઉપર ગાડીઓ છે ને, એમ પ્લેન મળશે ફરવા આકાશમાં, વિદેશની ગોળે. વિદેશમાં લાગડ પ્લેન ઉડતા, એમ લાગડ પછી સ્ટેશન થઈ જાય, નાના નાના પ્લેન લાગડ મળે, ઘડીકે ને ઘડીકે ઉપડે. નીચે ટ્રાફિક ઉપર ટ્રાફિક તો ન થાય. તેમાં મોહનસિંહભાઈ મુંબઈથી બલૂનમાં ડૉક્ટરને બોલાવી દવા કરાવી, પણ સારું થયું નહીં. પછી તેમને તેમના મોટાભાઈ ગજરાજસિંહ તથા એકાંતિક ભક્તરાજ દરબારસિંહ અર્જુનસિંહભાઈ, જે જૂના જેતપુરનું મંદિર બનાવ્યું ને, અર્જુનસિંહનું પૂતળું પધરાવ્યું જય વિજયની જગ્યાએ, અર્જુનસિંહ ભાઈ ધાંગધ્રા ગોંડલ તેડી લાવ્યા. દવા કરે તેમ ઉપદ્રવ વધતો જાય, છેવટે રહે એવું લાગ્યું નહીં.
ભૂત હશે એવો કોઈને ખ્યાલ પણ નહીં. ઘણીવાર પિતૃ જ નડતા હોય. આપણે આમ દવા કરાય કરાય કરીને ફટકા જ લાગે, પણ પિતૃ નડતા હોય. પિતૃને વિધિ કરાવવો પડે તમારે, ગ્રહસ્થ હોય તોય, હરિભગત હોય તોય. દવાખાના ઉપર દવાખાનો આવે, દવાખાના ઉપર દવાખાનું, કાંઈક ફટકો લાગે એટલે પિતૃ નડતા હોય. હા, લઈ જાય, તમને ધંધો રાગે પડવા ન દે કાંઈ. હે હા, એટલે પિતૃઓનો એને અવગતે ગયા હોય ને તો એનું તર્પણ વિધિ કરી જે માગે આપી દેવું પડે. પાછા તમારે એવું હોય કુટુંબ ભેગું ન થાય કોઈ વાતે. એક કે બાપ અમને કાંઈ નડતા નથી, ઓલો કે મારે હું ખર્ચો થાય એટલા માટે, સમજાણું? પણ હારા પવિત્ર બાવણ પાસે એને ઘેલાને કાંઠે, વડતાલ ગોમતીને કાંઠે તમે કરાવી નાખો એટલે બધું થઈ પતી જાય, તમારે શાંતિ થઈ જાય. અને એ બિચારો જીવ અવગતે ગયો હોય તો એને બદ્રિકાશ્રમમાં મોકલી દો તો એ સુખીઓ થઈ જાય, રખ ભટકતો બંધ થઈ જાય. અર્જુનસિંહભાઈ દરબાર ધાંગધ્રાથી ગોંડલ તેડી લાવ્યા, દવા કરે પણ ઉપદ્રવ વધતો જાય, છેવટે રહે એમ લાગ્યું નહીં એવી પરિસ્થિતિ થઈ ગઈ. ભૂત છે એવો કોઈને ખ્યાલ નહીં ને તેવો કોઈ દેખાવ પણ નહીં, તેથી કોઈ અસાધ્ય રોગ હશે એમ માની દવાઓ કર્યા કરે જાય. જ્યારે કોઈ પણ ઉપાય લાગુ ન પડ્યો અને એમ ચોક્કસ થઈ ગયું કે હવે આનો દેહ કોઈ રીતે રહેશે નહીં, ત્યારે છેલ્લે દુવા સમજાણું સદગુરુ કૃષ્ણચરણદાસ સ્વામીને તેડાવ્યા. તેથી સ્વામી તુરત જ આવ્યા. સ્વામીએ માંદા માથે હાથ અડાડ્યો અને ઠાકોરજીનું પ્રસાદીનું પાણી પાયું અને સૌ સાંભળતા કહ્યું કે હે શ્રીજી મહારાજ, હે હનુમાનજી, આ સજુભાઈની રક્ષા થવી જોઈએ. લ્યો, મહારાજને વિનંતી કરી હનુમાનજીને હોતી કરી. ઘણી વખત મહારાજ મોટો કેસ હોય તો ન લે હાથમાં, હનુમાનજીને હોપી દે, જાઓ કરી નાખો. દાખલા તરીકે તમારા આ બે માણસ ઝઘડો થયો તો મોદી સાહેબને થોડો બોલાવવાનો હોય, એ અહીંથી તમે પોલીસ વાળાને બોલો, બે ભાઠા મારે સરખું થઈ જાય બધું. <laughs> હે હનુમાનજી મહારાજ આ સજુભાઈની રક્ષા થવી જોઈએ એમ કહી પોતે શ્રીજી મહારાજની બહુ જ પ્રાર્થના કરી. સ્વામીની પ્રાર્થના અને શ્રીજીની દયાથી સજુભાઈને શરીરે સારું થઈ ગયું. સ્વામી બોલ્યા કે જો અમો અડધો કલાક મોડા આવ્યા હોત તો દેહ પડી જાત, એવો મોટો વળગાડ હતો. સંતોને ખબર પડી ગઈ. એ પાછા અમુક કહેવાય જીવ લઈને જ જાય, એમ જાણો, એને ટોળું વધારવાનું તાન હોય. અમુક જગ્યાએ જોજો, એ જગ્યાએ બહુ એક્સિડન્ટ થતા હોય, એનું ટોળું વધારવું હોય ને તે ત્યાં એક્સિડન્ટ થાય જ તમારે. સૌ કહે અમને એમને છાયા જેવું જણાય તો નવાગઢ મીણા દાતારનો ફકીર છે, તે જેવું છે તેવું કહી દઈશ. એમ લોકોના અતિ આગ્રહથી ત્યાં તેડી ગયા. ત્યારે ફકીરે કહ્યું કે કોઈ મોટા પુરુષની આમના ઉપર દયા થઈ છે, તેથી હનુમાનજી આની રક્ષા કરે છે, માટે તેમને કાંઈ પણ નહીં થાય. જો એ મોટા પુરુષના દર્શન એને ન થયા હોત તો કોટી ઉપાયે પણ દેહ રહે નહીં. આવું ચોખ્ખું કહી દીધું. હકીકતમાં એવું થયું, સ્વામી ગયા એટલે બચી ગયા, નકર ઉપડી જાત. લ્યો. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિના નીલકંઠમ ભજે સહજાનંદ. ઓઢો.